Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ઉત્તરાયણને હજુ સોળ દિવસ બાકી છે, એ પહેલાં જ સુરતમાં પતંગની દોરીથી ગળું કપાવાની ઘટના સામે આવી છે, જે શહેરના દિલ્હી ગેટ સ્થિત ડાંગી શેરી પાસેથી મોપેડ પર પસાર થઈ રહેલા કતારગામના ચોત્રીસ વર્ષના યુવકનું પતંગના દોરાથી ગળું કપાયું હતું. આ ઘટના CCTV માં કેદ થઈ હતી. યુવકને સ્વિમર બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ જવાયો હતો, ત્યાં તેના ગળાના ભાગે વીસ જેટલા ટાંકા લેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર કતારગામ વિસ્તારમાં મીનાક્ષીવાડી ખાતે ચોત્રીસ વર્ષીય રાકેશ મનોજ પરમાર એક પુત્ર અને એક પુત્રી સહિતના પરિવાર સાથે રહે છે. રાકેશ બેગમપુરામાં મોટી ટોકી સ્થિત સ્પોર્ટની દુકાન ચલાવે છે. ગઈકાલે સાંજે રાકેશ દુકાન બંધ કરી મોપેડ પર ઘરે જવા નીકળ્યો હતો. દરમિયાન મહિધરપુરા વિસ્તારમાં આવેલ દિલ્હી ગેટ સ્થિત ડાંગી શેરી પાસેથી પસાર થતો હતો. એ સમયે રાકેશના ગળામાં પતંગનો દોરો આવતા તેનું ગળું કપાયું હતું. આ ઘટના CCTV માં કેદ થઈ હતી. દોરાથી ગળું કપાયા બાદ યુવકનું મોપેડ સ્લીપ થઈ ગયું હતું અને માંડ માંડ બચ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.